બાળકો માટે કાર્નિવલનું આયોજન એમ ને?
કાર્નિવલનું આયોજન કરી રહ્યા છીએ. સોયથી માંડીને એરોપ્લેન સુધી જે કહી શકાય કે બધું.
હા,
અંદાજે આપણે અત્યારે 16 કૃતિઓ છે. બ્લડ ડોનેશન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું છે, જે 13 તારીખે છે.
એમ?
એન્ટ્રીની શરૂઆતમાં તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવશું અમે.
વાહ! આમ તો શિક્ષણનો સાચો મતલબ જ એ છે કે બાળકોની અંદર રહેલી બાળ પ્રતિભાઓને ઉજાગર કરવા માટેનું એક માધ્યમ. અને નસીબદાર હોય છે એ બાળકો કે જેમને એવી સંસ્થાઓ મળતી હોય છે કે જેમાં એ મોકળા મને પોતાની અંદર રહેલી એ પ્રતિભાઓને ડેવલપ કરી શકે છે. અને એવા જ નસીબદાર બાળકો છે સર્વોપરી શૈક્ષણિક સંકુલના. આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અને સંસ્થાની વિશેષ મુલાકાતે આપણે પધારીએ છીએ ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ છોકરાઓ કંઈક કલર બલરનું કામકાજ ચાલે છે, વિશેષ તૈયારીઓ છે અને કંઈક જમાવટ જમાવટનું આયોજન છે. સાહેબ, સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
કરવું જ પડે ને. હું મયુર કવાડિયા, આ સંસ્થાના એઝ અ મેનેજમેન્ટ ટ્રસ્ટી તરીકે કેમ્પસ ડાયરેક્ટર છું.
મયુર સાહેબ, આપણે હમણાં કંઈક છોકરાઓ માટે વિશેષ તમારી અહીંયા આયોજન છે, શું કાંઈ આયોજન છે એના વિશે પહેલા વાતચીત કરીએ.
તે આપણે સર્વોપરી સંકુલના 10 વર્ષ પૂરા થઈ ગયા છે અને 11મા વર્ષમાં અત્યારે આપણે છીએ.
વાહ
એના અનુસંધાને અત્યારે આપણે બાળકો પાસે જે સર્જનાત્મક શક્તિનો ડેવલપમેન્ટ થાય અને એને અનુસંધાને છોકરાઓનો કાર્નિવલ તરીકે અમે અત્યારે કરી રહ્યા છીએ,
વાહ, ઓકે, બાળકો માટે કાર્નિવલનું આયોજન એમ ને?
કાર્નિવલનું આયોજન કરી રહ્યા છીએ.
તૈયારીઓનો ધમધમાટ બાકી જોરદાર હાલે હે સાહેબ.
કરવો જ પડે ને, હવે સમયગાળો ટૂંકો રહ્યો ને હવે.
હા, એ સાચું. એમની અંદાજે આપણે કાર્નિવલની અંદર કેટલા બાળકો કયા કયા ધોરણના પાર્ટિસિપેશન કરવાના છે અને ખાસ ઓપન ફોર ઓલ જોવા માટેનું કેવું વિશેષ આયોજન શું કાંઈ છે?
હવે આ કાર્નિવલ આપણે 12 અને 13 માર્ચ બુધ અને ગુરુવારે કરી રહ્યા છીએ. લગભગ આખી સ્કૂલના છોકરાઓ, એકેય છોકરો બાકાત નહીં, એટલે જ આવું આપણે આયોજન કરી છે.
એમ? વાહ રે વાહ.
જ્યારે એન્યુઅલ ફંક્શન આપણે કરતા હોય ને તો એમાં લિમિટેડ સંખ્યા થઈ જતી હોય, બધા છોકરા એમાં પાર્ટિસિપેટ ન કરી શકે.
હા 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 હા, બરાબર, ન કરી શકે.
પણ આ કાર્નિવલનો આપણે ભાગ જે ગણી તો આમાં ટોટલી છોકરાઓ કાંઈક ને કાંઈક સોયથી માંડીને એરોપ્લેન સુધી જે કહી શકાય કે બધું ભાગ લઈ શકે.
હા, એનો છે. આમ અંદાજે કેટલી કૃતિઓ હશે શું કાંઈ?
અંદાજે આપણે અત્યારે 16 કૃતિઓ છે, બધી અલગ અલગ કૃતિઓ છે, જેવી કે સાયન્સ પ્રોજેક્ટ છે, બ્રહ્માંડની સફર, તારામંડળ આખું ગોઠવેલું છે આમાં.
હા, ઓકે, એમ ને? અને આમ
પછી આગળ જઈએ તો રામાયણ થીમ છે, જેમાં રામાયણ થીમમાં રામ સેતુનું નિર્માણ થાય છે, એ બધું આમાં થીમ દ્વારા રજૂ કરવામાં આવશે.
હા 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 હા, રજૂ કરવામાં આવશે. એમની આ બધું જોવાવાળાને કઈ તારીખે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી શું કઈ કેટલા દિવસ રહેશે? ઓકે
એમાં 12 માર્ચે આપણે વિદ્યાર્થીઓ માટે જ ખુલ્લું મૂકશું.
ઓકે,
ટોટલી વિદ્યાર્થીઓ આજુબાજુની સ્કૂલના, ગવર્મેન્ટ સ્કૂલ હોય કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ હોય, મોરબી જિલ્લાની ટોટલી સ્કૂલને આપણે આમંત્રણ આપીએ છીએ.
હા હા, વાહ,
ઓપન ટુ ઓલ સ્કૂલ, કે બધી સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંયા જોવા માટે આવી શકે 12 તારીખે.
હા, બરાબર
અને જ્યારે 13 તારીખે ઓપન ટુ ઓલ છે, કોઈ પણ મોરબીની જાહેર જનતા માટે આપણે ખુલ્લું મૂકશું કે જે 13 તારીખે જોવા માટે આવી શકે અને ફ્રી એન્ટ્રી છે, કોઈ પણ જાતનો ચાર્જ નથી.
બરાબર. એમ ને? હા, આવી શકે.
એમને જાણવા મળશે અહીંયા કંઈક નવું, છોકરાઓને લઈને, એમના છોકરાઓને લઈને આવે તો એમના છોકરાઓ કંઈક અહીંથી શીખીને જશે, એમને એમ નહીં જાય, એની અમે ગેરંટી આપી.
રેડી એમ ને? હા હા,
અને એક વિશેષ આયોજન પણ કર્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું પણ આપણે આયોજન કર્યું છે, જે 13 તારીખે છે.
હા હા, એમ?
તો મોરબીની જાહેર જનતાને ખાસ એક હું આમંત્રણ કરું છું, બ્લડ ડોનેશન કેમ્પમાં પધારે અને રક્તદાન મહાદાનમાં જરૂર ને જરૂર ભાગ લે.
વાહ વાહ. અને બાળકોમાં એ ભાવના જાગૃતિ થાય કે સેવા, બ્લડ ડોનેશન કરવું જોઈએ, એ સેવા ભાવના લોકો.
અને બીજું એ આપણે સેવાના ભાવમાં મને યાદ આવ્યું, આપણે ચકલીના માળાનું પણ વિતરણ કરશું, જે અત્યારે ઉનાળો હવે આવવાનો છે અને જે પક્ષીઓને તકલીફ પડે છે પાણીની, ચણની, તો ચણનું અને પક્ષીના માળાનું અને એમના જે પરબનું બધું આયોજન આપણે કરશું, અહીંયાથી ફ્રી વિતરણ કરશું.
એમ ને? હા, પડે છે, રેડી કહેવાય. લ્યો.
જ્યારે તમે અહીંયા પધારશો આ સંકુલમાં અને તમારી જ્યારે એન્ટ્રી થશે, એન્ટ્રીની શરૂઆતમાં તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવશું અમે,
વાહ, ક્યાંય જવાની જરૂર નહીં.
ક્યાંય જવાની જરૂર નથી. અને સાથે આપણે બરફના શિવલિંગનું પણ નિર્માણ કરશું, જે આખા બરફના શિવલિંગ હશે, બરોબર, એ સાથે જ આપણે એન્ટ્રીમાં જ એમનું તમને બધાને દર્શન થઈ જાય સરસ મજાના, એવું આયોજન કરેલું છે.
રેડી કહેવાય. હા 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 હા, રેડી કહેવાય. લ્યો, આ બાજુની સાઈડની અલગ અલગ કૃતિઓમાં ગામ તો ગામ છે, હે જમાવટ જમાવટ જેવું આખું.
હા હો, અત્યારે જે મોરબીની જનતા હવે સિટી તરફ આકર્ષાય છે, ત્યારે અમારા જે નાના નાના ભૂલકાઓ છે તે ગામડાનું નિર્માણ કરી રહ્યા છે કે ગામડું શું હતું, ગામડામાં રહેવાની કેવી મજા આવે, બરાબર, એનું એક નાનકડું એક ગામડું અમે તૈયાર કર્યું છે કે જે અત્યારની જનતાને જોવે કે ના ખરેખર આપણું ગામડા આવા હતા, જે અત્યારના નાના નાના છોકરાને ખબર જ નથી.
હા હા હા, એમ ને? વાહ. હા હા હા, એટલે હા, બરાબર છે. એટલે ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન કરાવવા માટે પણ એક વિશેષ પ્રકારનું આયોજન છે એમ ને?
હા,
અને આ જ સંસ્થાને વર્ષો પહેલા એક બીજ રૂપે વાવેતર કરીને જે અત્યારે વટવૃક્ષ બન્યું છે, એ વાવેતરના પાયામાં જોડાયેલા દિલીપ સર અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે.
નમસ્કાર.
સૌથી પહેલા સ્વાગત છે આપનું. જોત જોતામાં 10 વરા પૂરા થઈ ગયા ને 11મા વર્ષમાં મંગલ પ્રવેશને કાર્ય અત્યારે ચાલુ છે. આમ તો કાર્નિવલની તો વાત થઈ, એ સિવાય આપની સંસ્થામાં કઈ કઈ વિવિધ પ્રવૃત્તિઓ છે, બાળકો માટે શું ફેસિલિટીઝ છે, શું કાંઈ?
રવિભાઈ, જે વાત કરું તો આપણે 10 અને 11મું વર્ષ ચાલુ થઈ ગયું છે અને અત્યાર સુધીમાં આપણે અહીંયા કેજીથી 12 સાયન્સ, કોમર્સ, ગુજરાતી માધ્યમ અને કોલેજ, એમાં બીએસસી, બીકોમ, એમએસસી, બીસીએ આ પ્રકારની ફેકલ્ટી છે.
હમ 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 હા, હમ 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 વાહ.
અને બાળકોને ખાસ અત્યારે કોરોના પછી આપણે જોઈએ તો રમતગમતની ખાસ જરૂર છે, કેમ કે મોબાઈલનું જે એડેક આવી ગયું છે એને દૂર કરવા માટે અમારી પાસે ડે સ્કૂલ છે, આખો દિવસની રેસિડેન્શિયલ સુવિધા છે અને આટલા વર્ષના જરૂરિયાત પ્રમાણે એક ગર્લ્સ હોસ્ટેલની પણ જે જરૂરિયાત થઈ છે ને ઊભી, એની અમે વિચારી રહ્યા છીએ સુવિધા આપવાની હવે પછી.
હમ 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 સાચું. હમ હા, વાહ. હમ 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 વાહ, કમિંગ સૂન એમ ને?
અને આજે ડે સ્કૂલમાં અમને પૂરેપૂરો સમય મળે છે બાળકોનો 8થી 4 સુધીમાં, તો અમે એને છે ને પૂરેપૂરું એના ઉપર ધ્યાન રાખી શકીએ છીએ અને એની પૂરી કલાકોનો ઉપયોગ કરી શકીએ છીએ અને રિઝલ્ટ મેળવી શકીએ છીએ.
હા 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 હા, બરાબર. ધ્યાન રાખી શકીએ, કરી શકીએ છીએ. હા, બરાબર છે.
હા, અને ભણવાની સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિ હોય, રમતગમત અને બીજી જે સર્વાંગી વિકાસ માટે જરૂરી છે.
હમ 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 હા,
અત્યારના બાળકોને માત્ર ટકાવારી આવે તો એનાથી કંઈ એનું કેરિયર બનતું નથી.
નથી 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 બનતું.
હા, તો એ આ બાબતે બધી જ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય. અમારે અહીંયા કેમ્પસમાં જ ઘણું બધું મેદાન જગ્યા છે, બીજી વાડી પણ આની સાથે જોડાયેલી, તો ગૌશાળા છે અને ઓર્ગેનિક ફાર્મિંગ અને એ બધા કોન્સેપ્ટ એનામાં જાય તો એ પણ આમાં સાથે સાથે એમને સહેજે સહેજે નોલેજ મળે છે.
હા. હમ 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 હા, ઓકે. આ વિશેષ છે. લગભગ ગૌશાળા અને ઓર્ગેનિક ફાર્મિંગ કોન્સેપ્ટ લગભગ મોરબીમાં ક્યાંય નહીં જોવા મળે.
ના, કોઈ જગ્યાએ નથી. બાયોગેસ પ્લાન્ટ છે અમારે ત્યાં.
હા
અમારે જે રસોડું છે બપોરે બધાને જમણવાર માટે, એમાં ગેસનો ઉપયોગ થાય છે. તો સહેજે સહેજે આ બાબત છે ને એ વિદ્યાર્થીઓમાં આવતી હોય છે.
હા હા હા. આમ જનરલી આપણે અહીંયા કોલેજ પણ છે, તો કોલેજની અંદર કયા કયા કોર્સ છે, શું કાંઈ છે?
એમાં બીએસસી, બીકોમ, એમએસસી, બીસીએ આ પ્રકારના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન આપણી કોલેજ છે અને રેગ્યુલર અભ્યાસક્રમ થતા હોય છે.
હમ. ઓકે.
અહીંના બાળકો મોટા ભાગે હોય અને સિટીના બાળકો પણ એને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપણે આપીએ છીએ બધી રીતે.
ઓકે. હમ હમ હમ. ઓકે.
જોકે બધા બાળકો મોટાભાગે ટ્રાન્સપોર્ટની સુવિધાથી જ આવતા હોય છે.
હા, બરાબર છે.
હા, પણ એ મોરબી બેને વધારે લાગુ પડતું હોય, પણ બધા બાળકો છે એમાં.
હમ હમ હમ. હા, બરાબર છે. એટલે ટૂંકમાં એવું કહી શકાય કે આંગળી ઝાલીને માતા પિતા પાપા પગલીથી થઈ અને આ પગભર સુધી કરો છો ને ત્યાં લગીને અભ્યાસક્રમો છે.
રમતગમતની સાથે એક વાત આપણે રહી જઈ, સામે સ્વિમિંગ પુલ પણ છે.
હા હા
તો અત્યારે આપણે જોતા હોય તો બાળકોમાં સૌથી વધારે તકલીફવાળી વાત કે એમને એને સ્વિમિંગ નથી આવડતું હોતું.
હા, નથી આવડતું હતું.
હા, કોઈ એવી કુદરતી તકલીફ, એક્સિડેન્ટલી વાત થાય તો સ્વિમિંગ પુલની ખાસ એમાં ઓલી જોઈ સ્વિમિંગ એને આવડે બાળકોને અને સારામાં સારી એક્સરસાઇઝ છે, આપણે જાણીએ છીએ, બરાબર.
હમ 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 હમ. હા, આવડે. હા,
તો આ સર્વોપરી સંકુલ આયોજિત સ્ટુડન્ટ કાર્નિવલ 2025માં મોરબીની શિક્ષણ પ્રિય જનતાને તારીખ 13 માર્ચ ગુરુવારના રોજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પધારવા ખાસ આમંત્રણ છે.
એટલે મૂળ બાળકોના ખરેખરા સર્વાંગી વિકાસને લઈને તમામ પ્રકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલ ઉપર કયો અને બાળકોને માનસિક લેવલથી પણ તમામ રીતે તૈયાર કરવા માટેની તમામ વ્યવસ્થાઓ અહીંયા સર્વોપરી શૈક્ષણિક સંકુલના આંગણે છે.
મેદાન, હા
રાહ છે તો માત્ર આપના આગમનની. ખાસ આપ જ્યારે કાર્નિવલની અંદર આવો ત્યારે શૈક્ષણિક સંસ્થાની પણ સંપૂર્ણ મુલાકાત લો, જોવો, જાણો, કારણ કે જોવું જાણવું તો ફ્રી જ છે ને, <laughs> એનો તો કઈ ચાર્જ છે નહીં સાહેબ.
હા, બસ કોઈ ચાર્જ જ નથી, બરાબર.
હા, બસ તો આપ આવશો, જોશો, જાણશો તો કંઈક નવું જોવા જાણવા માટે પણ આપને અહીંયા ચોક્કસ મળશે.
આવે, જાણે અનુભવ.
બીજું કંઈ વિશેષ જતા જતા તમે મોરબીના લોકોને કહેવા માંગતા હોય તો?
હા, મોરબીના લોકોને એક સંદેશ ખાસ કે ઔદ્યોગિક ક્રાંતિની સાથે બધી સગવડતાઓ વિદ્યાર્થીઓને આપણે આપી રહ્યા છીએ. અમારે માતા પિતાને ખાસ અપીલ કરવી છે કે આપના બાળકને ભણાવવા માટે માત્ર ખર્ચ નહીં પણ એમને સમય આપો અને એ કઈ જગ્યાએ ભણવા જાય, શું ભણે છે ને એને થોડો સમય આપવો જ પડશે, નહીંતર એનામાં રિઝલ્ટ નહીં મળે.
તો બસ બાળકોના સારા વિકાસ માટે, સારા ડેવલપમેન્ટ માટે આપ પણ આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો આપણે સાદુળકા પાસે આવેલ સર્વોપરી શૈક્ષણિક સંકુલની. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.